Surendranagar જિલ્લાની વઢવાણ એપીએમસી અવારનવાર અગાઉ પણ ચર્ચામાં આવી છે. ત્યારે એપીએમસીમાં શાકભાજીના ખાનાની હરાજી પ્રક્રિયા દરમિયાન બે ખાના સદસ્યો દ્વારા પોતાના સગા સંબંધીઓને આપવામાં આવી હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી. જે રજૂઆત બાદ ગાંધીનગર નિયામક દ્વારા વઢવાણ એપીએમસીના રેકર્ડમાં ચેડા મુદ્દે બે અધિકારીઓને તપાસ સોંપવામાં આવી છે. આ મામલે વઢવાણ એપીએમસીના ચેરમેન રામજીભાઈ ગોહિલ, રાયમલભાઈ ચાવડા અને હરજીવનભાઈ કેશાભાઈ સહિત ત્રણ સામે બજાર બજાર ધારાની કલમ બેતાલીસ હેઠળ ફોજદારી રાહે કાર્યવાહી કરવા માટે નિયામકે બે અધિકારીઓને અધિકૃત કર્યા છે.
વઢવાણ એપીએમસી દરેક વખતે ચર્ચાના વિષયમાં આવે છે. જ્યારે ભ્રષ્ટાચારની બાબત કરવાની વાત રહી ત્યારે અનેક વખત એપીએમસીની અંદર અ, ભ્રષ્ટાચારની ફરિયાદો થઈ રહી છે. ત્યારે હાલ અ, અ, થોડા સમય પહેલાં જ્યારે એપીએમસીના શાકભાજીના થડાની હરાજીની અંદર અ, પોતાના સગા સંબંધીઓને થડા ફાળવી દેવાની વાતને લઈને ગાંધીનગર સુધી ફરિયાદ કરવામાં આવી છે. જે વાત કરવા જઈએ તો બેતાલીસ નંબરનો થડો અને ત્રેવીસ નંબરનો થડો જે પોતાના સગા સંબંધીઓને ફાળવી દેવાનો હોય એવી ફરિયાદ ચેરમેન સહિત બે સદસ્યો સામે કરવામાં આવી છે. ત્યારે ગાંધીનગર નિયામક કમિશનર દ્વારા અ, તપાસના આદેશો આપવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર ખાતે અ, માર્કેટિંગ યાર્ડ ખાતે બે અધિકારીઓ દોડી આવતા દોડધામ મચી ગઈ છે અને હાલ વાત કરવા જઈએ તો આ જે ફરિયાદને લઈને શું કાર્યવાહી કરવામાં આવે છે તો જોયું રહ્યું. સુરેન્દ્રનગરથી અશોક રામી.